નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. રાજકોટ યાજ્ઞિક રોડ 28 જાગનાથ પ્લોટ ઉપર નારી શક્તિ ગ્રુપ પ્રજ્ઞાબેન શોપ ઉપર કાર્યક્રમ ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટ જગ્યા સોની મીડિયા ફેસ રિપોર્ટર જગ્યાબેન સોની, News7India.
Hello, good evening everyone. અમારું મા શક્તિ સેવા ટ્રસ્ટ, એના સાનિધ્યમાં અમારું પ્રજ્ઞા બુટીક, જે વેડિંગ કલેક્શન, પછી રેન્ટલ માટે અને સેલિંગ માટે ચાલુ થયેલું છે, તેનું આજે ઓપનિંગ તો ઘણા ટાઈમથી થઈ ગયું છે, પણ મહિલા દિવસ નિમિત્તે બહેનોને પોતાની કળા બહાર કાઢવા માટે, બહેનો પોતે આત્મનિર્ભર બને એના માટે અમે ખાસું એવું આયોજન કરેલું છે અને બધા બહેનો.